નમસ્કાર. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સૌને 75મો ગણતંત્ર દિવસની ખૂબ શુભેચ્છાઓ. અને આજે જે રીતે કર્મા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આયોજિત શહીદોને શ્રદ્ધાંજલિ અને નિવૃત્ત જે સૈન્યના અધિકારીઓ છે, સૈનિકો છે, આર્મીના જવાનો છે, પેરામિલિટરી ફોર્સના જવાનો છે, સૌને આજના દિવસે સન્માન માટે ખૂબ શુભેચ્છાઓ. આજે એટલો ખુશીનો પ્રસંગ છે, આઝાદી મળ્યા બાદ આપણે કઈ રીતે આપણા દેશમાં લોકતંત્રની સ્થાપના કરવાની, કઈ રીતની આપણા અધિકારો હોવા જોઈએ અને આજે આર્મી દ્વારા સંરક્ષણ મળી રહ્યું છે, એવી જ રીતે આપણને બંધારણ દ્વારા પણ આપણને સૌને સંરક્ષણ મળી રહ્યું છે. આપણે વાણી સ્વતંત્રતાનું સંરક્ષણ છે, આપણા અધિકારો મેળવવાનું સંરક્ષણ છે અને એની સાથે સાથે આપણે આપણી ફરજો પણ ન ભૂલવી જોઈએ. આપણો દેશ આખી દુનિયામાં એક એટલો મોટો દેશ છે અને મોટામાં મોટી લોકશાહી અને લોકતંત્ર આખા વિશ્વમાં સૌથી મોટું તંત્ર આપણે ત્યાં છે, આપણા દેશમાં છે. આજે વાડુ સાહેબ હોય, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હોય, અમારા ચીખલીના પ્રમુખ હોય, આ તમામ આગેવાનોની સાથે યુવાનો હોય અને અમારા સાથે હર હંમેશા રહેતા તાલુકા પંચાયતના પક્ષ સદસ્ય એવા કલ્પેશભાઈ, તમામને અહીં ઉનાઈ ખાતે જે રીતે ગૌરાંગભાઈ, એમની ટીમ, દશરથભાઈ હોય, બધા જ, બધી જ આખી ટીમ દ્વારા એમને અહીં બોલાવવામાં આવ્યા છે. સૌથી મોટું કારણ એ જ છે, કર્મા ઇન્સ્ટિટ્યૂટમાં આર્મીમાં જવા વાળા વિદ્યાર્થીઓ હોય એમને પણ ખૂબ પ્રોત્સાહન મળે અને એમને આર્મીની ટ્રેનિંગ મળે અને એની એક્ઝામમાં કઈ રીતે પ્રેક્ટિકલમાં પાસ થવાનું એ પણ શીખવે છે. ત્યારે આપણા બધામાં જ દેશ દાજ હોય છે, પરંતુ આર્મીમાં જે જવાનો જે હોય છે કઈ રીતે કામ કરે છે, કઈ રીતે બીએસએફના જવાનો કામ કરે છે, કઈ રીતે મિલિટરીના જવાનો કામ કરે છે અને એની સાથે શહીદોની જે પત્નીઓ છે, વીરાંગનાઓ છે, એ પોતે પોતાના પતિને દેશના સંરક્ષણના ભાગરૂપે એમને બોર્ડર પર મોકલે છે અને દેશને કઈ રીતે બીજા દેશ અથવા અસામાજિક તત્વોથી કઈ રીતે બચાવવાનું હોય છે, ટેરરિસ્ટથી કઈ રીતે બચાવવાનું હોય છે, એ રીતનું કામ એ જ્યારે બોર્ડર પર રહીને કરે છે ત્યારે આપણી પણ એક ફરજ છે. આપણે પણ આપણા દેશમાં, આપણા ગામમાં, આપણા વિસ્તારમાં રહીને અસામાજિક તત્વો હોય કે જેઓ આપણા વચ્ચે ભાગલા પડાવતા હોય, ધાર્મિક દ્રષ્ટિએ ભાગલા પડાવતો હોય, જાતિવાદ તરીકે ભાગલા પડાવતો હોય, પોતાની બોલી થકી ભાગલા પડાવતા હોય, પ્રદેશવાદ કરી ભાગલા પડાવતા હોય, એમને આપણે એમનો નાશ કરવો જોઈએ અને આપણા અધિકારોની સાથે સાથે આપણે આપણી ફરજો કઈ રીતે અદા કરી શકીએ એના તરફ પણ આપણે ધ્યાન દોરવું જોઈએ. આજે વાડુ સાહેબ હોય, મુકેશભાઈ હોય, ડાંગના આપણા પવાર હોય કે બધા જ જે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે, એમને જોઈને બીજા યુવાનો, બીજા બાળકો જે અત્યારે શિક્ષણ મેળવી રહ્યા છે, એને પણ દેશ પ્રત્યે આર્મીમાં જવા માટેની એક ભાવના જન્મે અને એમને પણ એવી લાગણી જન્મે કે અમે પણ દેશ માટે કંઈ કરી શકીએ. ઘણી બધી વખત આપણે વિસ્તારમાં ફરતા હોય ત્યારે આપણને મહેણું મળે છે કે ભાઈ, તમારા ગામમાંથી આર્મીમાં કોઈ નથી, તમારી જાતિમાંથી આર્મીમાં કોઈ નથી, તમારા વિસ્તારમાંથી આર્મીમાં કોઈ નથી, ગુજરાતના લોકો, યુવાનો આર્મીમાં જતા નથી એવું મહેણું મળે છે. ત્યારે આપણે ખરેખર વાળુ સાહેબ અને આખી ટીમનો આભાર માનવો જોઈએ કે આટલી બધી મોટી સંખ્યામાં આર્મીના જવાનો અહીં ઉપસ્થિત થયા છે અને એક પ્રોત્સાહનના ભાગરૂપે આપણા યુવાનોને એક બળ મળી રહે અને દેશ દાઝ મળી રહે એ રીતનું કામ કરતા રહે. ભારતનું બંધારણ લખનાર બાબા સાહેબ આંબેડકર, 35 ડિગ્રી એમણે મેળવી હતી અને ખૂબ મોટી જહેમત બાદ એમણે બંધારણ આપણને આપ્યું છે. આ સમયે જે રીતે દેશની રક્ષા કરે છે આર્મીના જવાનો, એવી જ રીતે આપણે બંધારણની રક્ષા કરવાનો સમય આવી ગયો છે. કારણ કે અત્યારે જે બંધારણ મુજબ આપણને જે હક મળ્યા છે એ ઘણા બધા લોકોને ગમતા નથી. આપણને જે વાણી સ્વતંત્રતા મળી છે એ ગમતું નથી. આપણે જે રીતે હરીફરી શકીએ એ ગમતું નથી. આપણને જે રીતે અનામત આપવામાં આવી છે એ અનામત પણ અમુક લોકોને ગમતી નથી. અને જે રીતે આર્મીના જવાનોના, સૈન્યના જવાનોના પ્રશ્ન છે કે એમને 2005 પછી પેન્શન નથી મળવું જોઈએ, એમના તમામ હકો માટે જ્યારે પણ અમારી ટીમની જરૂર હશે વાળુ સાહેબ, ત્યારે અમે તમારી સાથે છે. તમે અમને જે રીતે શાંતિથી ઘરે સૂતા રાખ્યા છે અને એક અમારી ચિંતા, અમારા ઘરની ચિંતા તમે કરી છે, તો અમારે પણ તમારી ચિંતા કરવી છે. જ્યારે પણ તમને અમારી જરૂર પડે, અમે તમારી સાથે છે અને હર હંમેશા રહેશું. સૌનો આભાર, સૌને જય જોહાર.